હેલો.
હેલો, કિશોર છે?
ઓહો, મુકુંદ દાદા, જીવો છો?
અલા, કેમ છો એવું પૂછાય, જીવો છે એવું પૂછાય?
મારે જે પૂછો પૂછીશ, બોલ હું છે?
એ.
હા, એટલે શું શું છે બોલો.
લગનનું સેટ કરી આપ ને તું.
અલા, તમે તમારી ઉંમર તો જો લા યાર, તમે અમને જે હિસ્ટ્રીનો સબ્જેક્ટ આવતો હતો ને એ તમારા માટે કરંટ અફેર્સ હતું.
શાંતિ રાખ, એટલો બધો જૂનો નથી મેં.
મેં હમણાં જ મહાભારતમાં વાંચ્યું, અર્જુને આમ પેલી માછલીની આંખમાં તીર માર્યું હતું, એ માછલી તમે કાંકરિયાથી લાયા હતા?
મેં અર્જુનને માછલી આપવા ગયેલો? મેં એટલો બધો જૂનો છું? તું શાંતિ રાખ ને, પણ લગનનું સેટ કરી આપ, ચાલ.
હા, માણસનો વરઘોડો તો હું કાઢી, એક કામ કરો.
હા.
આપણે તમારો વરઘોડો સહેજ જુદી રીતે કાઢશું.
કઈ રીતે?
જો, વરઘોડામાં તમારે તમારા છે ને બંને નાકમાં રૂ હશે.
નાકમાં રૂ?
હા, એટલે વરઘોડામાં અમુક એરિયાથી આપણે પસાર થઈએ તો પેલા વાસ આવે ને, એટલે આ તમને વાસ ના આવે એટલે.
અચ્છા.
પછી કાનમાં પણ રૂ હશે.
કેમ?
એટલે ડીજે નો અવાજ ના આવે ને એટલે.
હા હા.
ચાર લોકો તમને ખભા પર ઉંચકીને જશે.
ખભા પર?
ભાઈ, ઘોડા પર બધા જાય, આપણે પાલખીમાં જઈશું.
અલા, પણ નાક મારું, કાન મારું, ચાર લોકો ખભા પર લઈ જાય, આ થોડું ઓળ ના લાગે?
ના યાર, તમે અને અમે બધા આગળ રામ નામ સત્ય એવું બધું બોલશું ને, બધા ગઈશું અમે.
રામ નામ સત્ય શું કહેવાય બોલવાનું?
ભાઈ, ગીતો બધા વગાડે, આપણે ભગવાનનું નામ લેતા લેતા જઈશું, સારું લાગે ને?
અચ્છા.
અને પછી અગ્નિ આપી દઈશું.
અગ્નિ?
પણ ફેરા ફરશો ત્યારે અગ્નિ જોઈશે ને.
અલા યાર, નાક મારું.
હેલો.
હેલો.